છેલ્લા 56 વર્ષથી યોજાતી સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે નહીં તેને લઈ સવાલ. સંજીવ કુમાર સ્પર્ધાના નિયમો અધિકારીઓ સતત બદલી રહ્યા છે. 9 જેટલી સંસ્થાઓ દ્વારા સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા નિયમ કરાયો કે નાટ્ય સ્પર્ધામાં ભાગ લેનાર સંસ્થા કે નાટક બદલી શકશે નહીં. કલાકારોએ કહ્યું કે 56 વર્ષથી આવો કોઈ પણ નિયમ નહોતો, તો આ વર્ષે આ નિયમ લાવવાનું કારણ શું? કોઈ કલાકાર બીમાર પડે અથવા તો તેને કોઈ પ્રસંગમાં જવાનું થાય તો તે નાટકમાં ન આવી શકે, તો સંસ્થાએ નાટક અથવા સ્ક્રિપ્ટ બદલવી પડે. અધિકારીઓ પહેલી વખત એવો નિયમ લાવ્યા કે નાટકની સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં. આ ઉપરાંત નાટકના નિયમોની અધિકારીઓને જ ખબર નથી. રંગમંચના કલાકાર ભારતીય સંસ્કૃતિના વારસાને જીવંત રાખે છે, તો તેના માટે મનગઢત નિયમો શા માટે? પાલિકા દ્વારા 56 વર્ષથી આ નાટ્ય સ્પર્ધા યોજાય છે અને આ વર્ષે 51મીના નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, મારું નામ વિશાલ જરીવાલા છે. હું છેલ્લા 20 વર્ષથી નાટ્ય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું.
વિશાલભાઈ, 51મી સુરત મહાનગરપાલિકા નાટ્ય સ્પર્ધામાં શું કહેશો? શું નિયમો નથી ને નિયમો બતાવી રહ્યા છે?
એકચ્યુઅલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારના પોલિટિક્સ આવડતા નથી, પરંતુ ખબર નહીં છેલ્લા 2-3 વર્ષથી આ બધા પોલિટિક્સ શા માટે ઊભા કરવામાં આવે છે. કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઈડ કરવામાં આવે છે. હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્ટ ના બદલી શકો કે કશી વાત ના કરી, એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાનગતિ કરવામાં આવે છે. જ્યારે મહિના દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને, એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર, અને એ મીટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો. તો હવે આમાં કલાકાર ગૂંચવાય છે કે પછી કર્મચારીઓ ગૂંચવાય છે એ કઈ ખબર જ નથી પડતી અમને લોકોને.
જરીવાલાભાઈ, વાત કરીએ તો દોઢ મહિના પહેલા જે આ કહ્યું કે નાટક બદલી શકો.